આજના આજે શુભ પ્રસંગે, આ નાનકડા પ્રસંગે આપણે બધા ભેગા થયા. પધારેલ હઝરત મૌલાના સાહેબ, ગામના વડીલો, આગેવાનો, આજે આપણે મજાદર ગામના અંદર એક બહુ શુભ સારી શરૂઆત કરી છે કે એમ્બ્યુલન્સને આપણે જરૂર હતી, જે જરૂરિયાત આજે આપણને આપણને મળી રહી છે. દરેક સમાજને કોઈના માટે, દરેક સમાજ માટે જ એમ્બ્યુલન્સ છે, ફક્ત એવા મુસ્લિમ સમાજ માટે જ નથી. એટલે બધા વિચારજો કે આપણને પણ એનો પૂરેપૂરો લાભ લેવાનો છે અને જે બહારથી આપણે મંગાવી પડતી હતી જે એમ્બ્યુલન્સ એકસો આઠ, એનો લાભ આપણે ન લેવો પડે એના માટે આ એક એમ્બ્યુલન્સ ચાલુ કરી છે. તો આ મુસ્લિમ સમાજનો હું ખૂબ ખૂબ આભાર માનું છું, ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.
करशन भाई दरबार से भी मैं कहूंगा एक आध डेढ़ मिनट में अपनी बात वो रखें।
સારા કાર્યની અંદર બોલવું એ બહુ સારી વાત છે. હઝરત મોહમ્મદ સાહેબ, અમારા ગામના દરેક મુસલમાન ભાઈઓ, હિન્દુ ભાઈઓ, દરેક મુસલમાન ભાઈઓને સલામ આલેકુમ, હિન્દુ ભાઈને શ્રી રામ. હવે અમે મારી હું પર્સનલ વાત કરું કે અમે આ ગામની અંદર જીવનમાં આવ્યા ત્યારથી આજ સુધી અમારા ગામની અંદર અનિચ્છનીય બનાવ કોઈ દિવસ બન્યો નથી. લડાઈ કહેતા કે ભાઈ સમથી બધા રહેજો, અને એ રીતે અમારા યુવા વર્ગો પણ રહેશે, એટલે અમને આનંદ છે. મારે ખાસ તો એ વાત કરવાની છે, હમણાં હમણાં અમારે ત્રીસ અગિયારે અમારે રાજપૂત સમાજનો બાવન જોડકોનો સમૂહ લગ્ન થયો. એમાં અમારા ગામના મુસલમાન ભાઈઓએ જે કાર્ય કર્યું એ વાત આખા અમારા સમાજમાં ફેલાઈ અને દરેક એમને પૂછે, ફોનથી પૂછે, એટલે હું એમ જ કહું કે ભાઈ અમારા ગામના મુસલમાનો ખરા, પણ વાણિયા મુસલમાનો છે, અમારે બરાબર વાણિયા છે, એવું જ કહી અને દરેક ધંધાવાળા સારા માણસોને એવી વાત કરું. હવે એ વાત હવે સહારા એમ્બ્યુલન્સની, એ બહુ સારી વાત છે. આટલું મોટું ગામ હોય એટલે આવી સગવડ હોવી જરૂરી છે અને ગમે ત્યારે મોડાવાનું હોય તો ગામના માણસો હોય તો તરત જ એનો ઉપયોગ કરી શકાય, બીજે ફોન ન કરવો પડે.
અને બીજી મારી એવી વિનંતી છે, હિન્દુ સમાજ હોય કે મુસલમાન, હાલના જે યુવા વર્ગ છે આ બધું આગળની વાતો સાંભળી અને આપણે આગળના જે વક્તાઓએ વાત કરી એ રીતે સમ સહકારથી છે, એમાં જ મોટી ભલાઈ છે. આપણા ગામનો કોઈ લાભ ના લે, કોઈ રાજકારણી લાભ ન લે, આજુબાજુના ગામના બીજા સમાજના પણ લાભ ન લે, ગમે જેવું તો એ ગામનો માણસ છે. આજે હું ઘણી વખત આમ પાટિયાથી વળતો હોય, ગાડી લઈને આવતો હોય, કોઈ કોઈ મુસલમાન ભાઈ ઉભા હોય, હું તરત ગાડી ઊભી રાખું કે ગામમાં જવું છે. ઘણા મારે અંદર અમુક માણસોના વિચારો અલગ હોય કે તો આપણે મુસલમાન મુસલમાન પણ આપણા ગામનો છે. આ ભાવ રાખશો તો કોઈ દિવસ ગામમાં અનિષ્ટ બનાવ નહીં બને. બસ આટલું તો હું મારી વાણી નથી.
राजू भाई भी आए और दो मिनट में बात मुकम्मल कर दे, वक्त होता जा रहा है, दो मिनट में मुकम्मल कर दे, उनसे ये गुजारिश है।
અહીં પધારેલા તમામ ગામના આગેવાનો, તમામ સમાજના ભાઈઓ, બધાને આ એક બહુ સરસ કાર્ય થવા જઈ રહ્યું છે. પછી આપણા ગામમાં એમ્બ્યુલન્સની સેવા ચાલુ કરી છે, એ તમામ માટે અને આના આપણા બધા ગામના ભાઈઓ માટે ગર્વની વાત છે. અને એના કારણે હું આ જે બીજી વાત તો નહીં કહું, પણ જે સહારા એજ્યુકેશન ટ્રસ્ટમાં છેલ્લા પાંચ વર્ષથી હું ઓળખું છું, અમુક લોકો ગરીબ દર્દીઓ જેમના જે પેલા બેડ બેડની સુવિધાઓ કે ઇન્સ્યુલેશન પેલા મશીનો આવે, ઘણા બધા આપણા ગરીબ ભાઈઓને સહારા ટ્રસ્ટે આપણે લાભ આપ્યો છે. અને આ એમ્બ્યુલન્સ જે સેવા ચાલુ કરી છે એના માટે તમામ સહારા ટ્રસ્ટ એજ્યુકેશન વેલફેર ટ્રસ્ટનો આપણા ગામ વતી હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આવી પ્રગતિ કરતા રહો એવું અમારે દિલથી શુભકામનાઓ.
और मैं तमाम को कहूंगा कि अगर सबसे पहले ये गुनहगार हाजिर है, अगर किसी को सेवा की जरूरत हो, जी किसी गैर मुस्लिम भाई को भी, किसी चपरासी को, किसी दलित समाज के भाई को, हम सब हाजिर हैं आपके लिए। मैं अब्दुल रशीद भाई से कहूंगा कि वो कुछ बात
બહુ આભાર આપ લોકોનો, બહુ આભાર છે ભાઈ કે આપ લોકો આવ્યા અને આ સહારા એજ્યુકેશન ટ્રસ્ટનું જે કામ છે એ કામને બિરદાવવા માટે અને એનો લાભ લેવા આપણે બધા સાથે લાભ લઈએ. આ બધું જરૂરી છે ભાઈ. જીવન જીવન કે મરણ હો, જીવન કે મરણ હો, એ બંને સ્થિતિમાં મરીઝ એક લાચારી કાયમ રહી છે. જીવન કે મરણ હો, એ બંને સ્થિતિમાં મરીઝ એક લાચારી કાયમ રહી છે. જનાજો જશે તો જશે કાંધે કાંધે, જનાજો જશે તો કાંધે કાંધે, જીવન પણ રહ્યું છે સહારે સહારે.
તો આપણે આપણું જીવન જે છે એ સહારે સહારે જવાનું છે ભાઈ. તો આપણે આ ગામના દરેક વ્યક્તિઓને હું વાત કરું કે આપણે બધા એકબીજાને કામમાં આવીએ અને વર્ષોથી કામમાં આવતા રહ્યા છીએ. આપણા ઘરડોને જે આપણને જે આપણે શીખવ્યું છે એ એ સબક આપણે આગળ ચાલુ રાખવો જોઈએ. એના માટે હું ખાસ ગામજનોને એક વાત અને વિનંતી કરવા માંગુ છું કે આપણા ગામમાં દરેક સમાજમાંથી એક એક બે બે વ્યક્તિઓ ભેગા કરી અને એક સમન્વય સમિતિ એક બનાવવી જોઈએ કે જે ગમે તેવા પરિસ્થિતિને પહોંચી વળે, ગમે તેવી પરિસ્થિતિ આવે તો એ લોકો ભેગા મળી અને વાત કરે. કોઈ વ્યક્તિ એમને પૂછ્યા વગર છાપી પોલીસ સ્ટેશનમાં ના જઈ શકે. કોઈ પણ એમને પૂછ્યા વગર પંચાયત, ગ્રામ પંચાયત કોઈ એવું મોટું ડિસિઝન ના લઈ શકે કે જેના કારણે કોઈ વિવાદ કે વિવાદ ઊભો થાય. એટલે એવી એક સમન્વય સમિતિ ગામમાં બનવી જોઈએ. દરેક સમાજમાંથી બે બે ત્રણ ત્રણ વ્યક્તિઓ, સારા માણસો ભેગા થવા જોઈએ અને એ એક સમન્વય સમિતિનું એક ગઠન થવું જોઈએ. આ હું આ લોકો સામે પ્રસ્તાવ મૂકું છું કે આની ઉપર વિચાર કરજો અને આવતા દિવસોમાં આની ઉપર કામ કરજો. આ બહુ બહુ મહત્વની કામની જરૂરત છે. અને આ જે અત્યારે દેશમાં જે માહોલ, જે વાતાવરણ ચાલી રહ્યું છે, જે પ્રદૂષણ ચાલી રહ્યું છે, એને રોકવા માટે આ સમન્વય પ્રેમ સમિતિ જેવી એક સમિતિનું ગઠન હોવું બહુ જરૂરી છે. એ એ વાત હું તમને વાત અગમચેતી રૂપે વાત કરી રહ્યો છું. આ એ ઉપરાંત હવે આ પ્રોગ્રામમાં જે લોકો આપ લોકો બધા આવ્યા, આ આમંત્રણને ભાવભીના આમંત્રણને આપણે માન આપ્યા, આપ લોકો આવ્યા, હું આપ લોકોનો આ સહારા ટ્રસ્ટ વતીથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આપને આવકારું છું બધાને, બરાબર. અને આવા કાર્યો હંમેશા આપણા આ મજાદરની ધરતી પર આવા પાવન કામો થતા રહે એવું આશા રાખું છું.